So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણી ગુડ મોર્નિંગ થઈ પછાડના સાડા ચાર વાગે. અમે યશોદા માતા રહીને સાડા સાત વાગે કંઈક ઘરે આવ્યા અને પછી અમે ફાફડા જલેબી ખાવા માટે nakhatrana ગયા હતા અને ત્યાંથી કંઈક નવ સાડા નવ વાગે ઘરે આવીને અમે લોકો મેં એડિટિંગનું કામ કર્યું તો શાયદ સાડા દસ અગિયાર વાગે હું સૂતો હોઈશ ને હવે સાડા ચાર વાગે આપણે ફ્રેશ થઈ રેડી થઈને આપણે આપણા વ્લોગની શરૂઆત કરી રહ્યા. તો તહેવાર પૂરો થઈ ગયો, તો હવે આપણા જે બી લોંગ વીડિયો આવતા હતા પંદર મિનિટ વીસ મિનિટના વીડિયો એ શાયદ હવે ના આવી શકે, કેમ કે કન્ટેન્ટ ઓછું પડશે અને આપણા રૂટીન લાઈફમાં પાછા આવી ગયા ને હવે પાછો આવો તહેવાર શાયદ ગણેશ ચતુર્થી અને પછી નવરાત્રિ હોઈ શકે અને સ્પેશિયલી નવરાત્રિમાં આવો ફરી પાછો માહોલ બની શકે કે બહારના માણસો આવશે, ભલે સાતમ જેટલા તો ના આવે તો બી જે બી માણસો આવશે તો બી માહોલ સમાજમાં આપણો એકદમ મસ્ત હશે. હાલ હું જઉં સ્ટેશન બાજુ, જોઈએ કે આપણા ભાઈબંધ કેટલા ઉઠ્યા અને કેટલા હજુ સૂતા. આપણા એક ભાઈબંધ દીપકભાઈ તો પાછી ફરી પાછા ગાંધીધામ પહોંચી ગયા પોતાના કામથી. હવે બાકી છે હેમલ, વિશાલ અને તરંગ, હવે એ ક્યારે જશે એ જોવાનું આપણે. તો જો હેમલને ફોન કર્યો ને વિશાલને મેં ફોન કર્યો તો એ બે જણા હજી સૂતા હે. મેં કીધું હવે તો ઉઠો ભાઈ, પછાડના જો સાડા પાંચ વાગેરા, નહીં તો પછી રાતે ઊંઘ નહીં આવે. તો હવે ઉઠીને એ લોકો આવેરા, મેં તરંગને ફોન કર્યો તો તરંગ બી આવેરો. મેં કહ્યું આવો તો પછી અહીંયા કને આપણે ચાય બાય જેવું કાંઈક તો લઈ તો શું હે કે મોસમ આપણો બને ને આપણો દિવસ બી બને. તો જો આ સાઈડથી અંધાર ચડીએ તો લગભગ લાગે કે આજે ખતરનાક વરસાદ પડશે. અને એ ઠીક કે જન્માષ્ટમીમાં એટલો વરસાદ પડ્યો નહીં ને આપણો પ્રસંગ એકદમ મસ્ત રીતે આપણે એન્જોય કર્યો. તો લો જી વરસાદનું આગમન થઈ ગયું ને આ વરસાદ એકદમ ફૂલ જોરમાં હે, છાંટા બી જાડા જાડા ભાઈ. આપણા હેમલભાઈ આવી ગયા ને એ કે ખાલો આપે ચાય પી લઈ, વિશાલ આવશે તો ફરી ચાય પી લેશું. તો આ આવી ગઈ આપણી મસ્ત ચાય. તો જો આપણા વિશાલભાઈ આવી ગયા એકદમ સજી ધજીને છત્રી લઈને. જો અમારે કને વાટ ના જવાની, મેં ચાય પી લીધી, આને ચાય પી લીધી. આને એમ કીધું કે ફરી પીશું તો પૂછી લે આને ફરી પીશે કે નહીં. ઘરેથી પીને આવ્યો તો તું તો હા તો અમે રહી ગયા.
રોન ગાડી હે ને આપે જો વાટ જોઈ હોત તો આપણે રહી ગયા હોત.
ઘરે તો અમારે તૈયાર હતી, ના નથી. મેં કીધું ભેગા ભાઈ ને બારે પીશું એમ.
દિનેશ.
ઠીક હે, તારી વાટ ના જોઈ ઠીક રહ્યું ને કે પછી અમે તો હજી હું બેઠા. હા તો આપણા તરંગભાઈ આવી ગયા, સડામાં આવ્યા. સડામાં સડા ઘરે પહેરવાની વસ્તુ હે. હે સડા ઘરે પહેરવાની વસ્તુ હે. દેવાયતભાઈ ખવડ શું સાઉન્ડ જો પાર્થભાઈની બાઇક નો, વાહ, મોત ના કુવા જેવી બાઇક બનાવી દીધી. હમણાં ચડાવશે દિવાલ માથે. તો આજે આપણા ઘરે રાતના જમવામાં બન્યા છે ભજીયા. તો આ ભજીયા હે ને આ મરચાવાળા ભજીયા હે, આ ચટણી હે. હા એમ જ આ મરચાવાળા ભજીયા હે, જો તો ખરી. તો હા મગજ. તો જો અમને તો હજી એમ લાગી રહ્યું કે હમણાં જમીને બસ સમાજમાં જ જવું હોય, વળી પાછું ઢોલ વાગશે ને દાંડિયા રમશું. પણ શું કરી, આજે સુઈ જવું હોય જમીને. હે બાપુ.